મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાની હરિગરના મુવાડા ગામની પ્રાથમિક શાળાને જમીનદાતાએ માર્યા તાળા. Story report by Dilip Chaudhary, Mahisagar.
હાલ રસ્તા રોકો આંદોલન તો એ કરી દીધું છે, રસ્તા ખુલ્લા કરી દીધા છે. પીઆઈસી પોલીસ સ્ટેશન છે, જમાદારને બોલાવીને. એટલે રસ્તાનો કોઈ પ્રશ્ન છે નહીં. પ્રશ્ન શાળાનો હતો કે જે દિવાલ બનાવે છે, જે બંને બાજુ શાળા જે મધ્યમાં છે અને બંને બાજુ જે દાતાઓ બંને બાજુ એની પોતાની જમીન આવેલી છે, બંને સંયુક્ત રીતે જમીન આપેલી છે. એટલે એક બાજુ જે દાતા છે એમણે દિવાલ તોડી અને સીધી કરવા માટે એ પ્રયત્ન કર્યો છે, એનો આ પ્રશ્ન હતો. બીજું કંઈ છે નહીં.
તાળાબંધી કોના દ્વારા કરવામાં આવી હતી?
તાળાબંધી તો અહીં જે જમણી બાજુના એ છે દાતાશ્રી, આ બે દાતાશ્રીમાંથી એક દાતા જે છે એમના દ્વારા કરેલી, પણ આપણે એ હવે ખોલી કાઢી અને વિદ્યાર્થીઓને બેસાડી દીધેલા છે. તે કોઈ પ્રશ્ન છે નહીં. બંને મને આપણે આવતીકાલે પ્રાંત સાહેબના અધ્યક્ષ હેઠળ એની સુનાવણી રાખેલી છે અને સદર જમીન માપણી કરી અને પ્રશ્ન હલ કરવામાં આવશે.
સર, વર્ષોથી શાળા ચાલતી હતી, શાળાનું કમ્પાઉન્ડ વોલ પણ હતો, પરંતુ અંદર એક કમ્પાઉન્ડ વોલ બીજી બનાવવામાં આવી, જેને લઈને સ્થાનિકોનો આક્રોશ છે.
જી,
એ બાબતે શું કહેશો?
એ અહીંના એસએમસીની જે મિટિંગ હતી અને એમાં એ એસએમસીએ સંયુક્ત રીતે ઠરાવ કરી અને દિવાલ કરવાનો ઠરાવ કરેલો છે. એ ઠરાવ પણ છે મારી સાથે. અને એ દિવાલ જે ત્રાસી હતી એને સીધી કરવાનો એ પ્રશ્ન હતો.
સર, ઓરડાને અડીને જ દિવાલ છે, બારી પણ ખુલે એવી પરિસ્થિતિ નથી, તો કેમ ઠરાવ કરવામાં આવ્યો?
બરાબર, એ એસએમસીનો મુદ્દો છે. આપણે તો હવે આવતીકાલે પ્રાંત સાહેબની અધ્યક્ષતામાં બધા બંને દાતાશ્રી, આચાર્યશ્રી, ટીપીઓશ્રી, સીઆરસી અને બોલાવી અને એનો પ્રશ્ન રેગ્યુલર જે કાર્યવાહી જે છે એ રીતે પૂર્ણ કરવામાં આવશે. હર્ષદભાઈ પરમાર, મામલતદાર ઇન્ચાર્જ, સંતરામપુર.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.